નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. ચનસર ગામે અયોધ્યા રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ભાથીજી મંદિરે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ચનસર ગામે ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. તેમાં ભાથીજી મંદિરથી ગામની માતા તથા મહાદેવ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વાતાવરણ રામ નામથી ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રામાં માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ તથા વડીલોએ અને યુવાનો જોડાયા હતા. ત્યારબાદ ભાથીજીના મંદિરે રાસ ગરબા તથા ગફુલીની મોજ પણ માણી હતી અને મહાપ્રસાદીનું આયોજન રામભક્તોએ કર્યું હતું. રામભક્તોએ આનંદ ઉલ્લાસથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Voice of Mahisagar News.